પૃથુ, પૃથુ, ચલો દીકુ, કનો.
હાલો, દૂધ લેવા જાઓ. હાલો, ચાવી લ્યો, ચાવી ઘુસાવો. હવે ચાવી લોક કરો. હવે બુર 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 બુર. હાલો, ચાવીને લ્યો.
દીવા.
એમ કે ન્યા દાદા રહી ગયા અને અહીંયા એક્ઝેક્ટ ઇલેવન નંબરનું class.
Hello, good morning, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? Welcome back to my new vlog. સવાર સવારમાં એટલી એનર્જી આવે છે ક્યાંથી?
મોદી સરકાર.
હાલો, આજે અગિયારસ, વેફર ખાવા લો બધા.
વેફર ચા.
અને વેફર અગિયારસ હોય કે બારસ હોય, પણ સવારમાં તો ખાવું જ પડે કા.
હા હો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હમ ભારી મીઠી.
ઓછી સરસ થઈ.
હમ ઓલી આપી દે થોડી. બસ બસ. આ છે ને, મહેનત કરી હતી ને તો બહુ મીઠી લાગે છે.
મીઠી લાગે, મહેનતની મીઠી લાગે. નો મહેનત હોય ને એ મીઠી ન લાગે.
કેવું સવારમાં ચાર વાગ્યા ઉઠીને હલાવ્યું હતું ખીચું, પછી મીઠી જ લાગે ને.
તો
બે સ્કૂલ ગયા, ચાર હુતાશ, બે નાસ્તો કર્યો.
શા હોતા બેન?
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
બોલો, ગુડ મોર્નિંગ. જય નારાયણ.
નાસ્તા હો ગયા?
હમ.
થઈ ગયો? અગિયારસ નહોતી રેવી આજે?
અગિયારસ જ છે.
કઈ બાજુ જવું તમારે?
મમ્મીને દવાખાને લઈ જવા.
આજ શું કરવાનું છે મમ્મીને?
લેસર કરશે.
આ
હું બા નવી આંખું નખાવાની?
નવી નખાઈ દઈ, બીજું શું કરું?
પછી તમારે હામુય નહીં જોવો ને તમે, પછી તમારે હામુય નહીં જોવો ને,
હે, તારી સામું ન કોની સામું જોવું છે?
પછી અમે ઝાંખા ન પડી એમ, પછી એમ નહીં, પછી અમે તમને ઝાંખા ન પડીએ.
બીજું કોઈ જોવા વાળું તારી સામું? હે,
કેમ બે ગ્લાસ?
તારી મારે જ પીવાની હોય ત્યારે છે.
વિવેક, હું તમે કીધું કેમ બે ગ્લાસ? મમ્મી કે એક તાર માને પીવાનો. જો આજે છે છેલ્લી તારીખ એટલે ભાઈ આવી ગયા છે વહેલા.
વેલા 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 વેલા.
એમ તો અગિયાર વાગી ગયા છે. ઓ, શું પીવે છે?
બોબાટી.
બોબાટી. ઓકે ઓકે, બેસી જાઓ. અને આજે છે ને ફરાળ બનાવવાનું છે. અહીંયા મેં લોટ બાંધી દીધો છે, અહીંયા બટેકા થઈ ગયા છે, એની સૂકી ભાજી કરવાની છે અને રસ. હા ને ને હમણાં છે ને બધા ગરમ પાણી કરીને પીએ છીએ. ઉભા રહો, ઉભા રહો, હું લેવા લાગુ. અમારે શું બોલવું બેન? મને તેમ કે મને આજનું કન્ટેન્ટ મળી ગયું, બાનું ઓપરેશન કર્યું હતું, બાનું ઓપરેશનમાં કાંઈ હતું જ નહીં.
બા તો એમને આવ્યા, ખબર બી ન પડે કે ઓપરેશન થઈ ગયું.
વ્યસનથી અત્યારે કરે ને એટલે અત્યારે આમ કે હું વાંધો ન આવે એટલે ટીપા ત્રણ ટાઈમ નાખવાના કીધા. ને પછી બે ટાઈમ, પછી એક ટાઈમ.
તો હવે હવે હું મારે સમજવાનું?
હવે મંગળવારે બતાવવા જવાનું પાછું.
હવે મારે શું સમજવાનું?
કાંઈ નહીં સમજવાનું, સમજવાનું શું આપણે?
કાંઈ નહીં, હવે પૂરી ખાઈ લઈ, બીજું શું કરવાના?
તાર ખાટલે ઉડાવા થા બાને.
મેં તો જરાક હું તે તો સારું હતું, ઘડીક આરામ લેત.
હા, ઘડીક ચશ્મા પહેરીને બેસત છોકરાઓ જોડે.
કા બેન, ઘડીક ચશ્મા પહેરીને બેસત.
તો આરામ કરવા વઈ જા.
નહીં, આરામ કરાય, બેહો અમાર પાસે બે જાઓ.
નહીં કયો તો આરામ કરવા હોય,
માતે પધારો.
કયો તો આરામ કરવા વઈ જાવ.
ના ના, હાલો હમ પૂરી કરી નાખીએ.
પંદર દી કે એક ટાણા કરવાના અને પછી પંદર દી નકોડા કરે
નહીં, પેલા ચોવીસ કલાક તો હું કીધું તું, ચોવીસ કલાક હુઈ જ રહેવાનું, પછી પંદર દિવસ એકટાણા, બીજા પંદર દી નકોડા, પછી બીજું બેન
સુવાનું. પછી ઘરની સામે ખાડો ખોદીને પંદર દી સમાધિ લેવાની.
માં ફેંકે જ છે તો થોડુંક અમે ફેંકવા લાગીએ ને.
બધા હારે ફેંકે. એમ નહીં, આ મમ્મી આ નવા પ્રકારનું ઓપરેશન હો.
મને કીધું પણ
અમને કીધું ડોક્ટરે કે બાને પંદર દિવસનું આ પતે ને મહિનાનું એટલે પછી પંદર દિવસ સમાધિ લેવડાવજો.
આવા ઓપરેશન થતા હોય હારામ હારું કે નહીં? હે, ફેંકા ભેગા ફેંકા બધાય મારે.
ફેંકા ભેગા ફેંકા એમ.
બેન પૂરી ફૂલે છે ને માર જેમ
મારી જેવી ફૂલે છે, તારી જેવી નથી ફૂલતી.
નહીં તો કાંઈ નહીં. હાલો બીજું તું.
મમ્મીએ
અને એની બેનપણીએ હંસાબાઈએ બે છે ને વારા કર્યા કે એકબીજાનો વદાડ કર્યો છે, હે ને?
એવું જ છે. હમ.
મરચા તળાઈ ગયા. બેન સૂકી ભાજી વઘારે છે આજ. આજ હમ બહન કે હાથ કી ખાએંગે, ખટ્ટી મીઠી બનાના બહન.
મમ્મા, આ કોને
હા મેડમ, હા.
બીજું કઈ?
પીધું તું? આ કોને પીધું?
બીજું કાંઈ નહીં. હું ત્યાં છે ને હંસાબાન ખબર પૂછતી આવું.
કોને પીધું?
એક મિનિટ આપો.
કે મનસાબોન બીમાર પડી ગયા કેતાય નથી?
તમે તમારા કામમાં હોય
ખીજાવા આવી છું, ખીજાવા આવી છું.
છે.
મારા મામા હમણાં કઈ ગઈ કે આંટો મારી આવજે,
ઈ કે હું ઈ કે હું કહેતો જાઉં, મેં કીધું ના ના,
બહુ તાવ આવી ગયો તે. પણ તો પેલા કેવાય ને હું રસોઈ કરી નાખત.
આશા કરી છે રહીશ ઉપર અત્યારે આશા ના પાડી.
અગિયારસ રહ્યા, હવે તો ખાઈ જ લેવું પડે.
એ કે તુરિયાન સાહેબ અંજીસન લઈ આવી પછી
મન માસી, મેં માસીને પૂછ્યું, મેં હંસાબન કામ કરીને આવ્યા બાકી? તે કે હું કરીને આવી. મેં તો બહુ તાવ આવ્યો? તે કે હા.
બહુ આવ્યો. પમદી રાતે આવ્યો હતો, તે પછી મેં ચાર વાગે વહેલા ટીકડી લીધી, તે બે વાગે જ પાવર સારો રહ્યો.
હા
બપોરના બે વાગે આવી છે ટીકડીના.
હા હા, પછી પાછો આવ્યો.
પછી બે વાગે તાવ આવ્યો, તે આજ આખી રાત. હજી એક અત્યારે નવ વાગ્યા પછી હજી એક ઇન્જેક્શન લેવા જવાનું, એક લઈ આવી અહીંયા પાથમાં.
બહુ વાત છે હો પણ. ઠીક, એટલે સાંજે નવ વાગે આપણે ઓલા ડોક્ટર છે એને તે.
હા હા
ઠીક, હા તો તો મટી જશે. આમ બધા એનું જ લીધું, સારું થઈ ગયું બધાનું.
હા, એ કે પછી ફોન કાલ લઈ આવ્યો ને.
બધા ફરાળ કરવા. બોલો બા,
બોલો, હાલો ફરાળ કરવા.
બા ફરાળ કરવા બેઠા. તમારી બેનપણીની ખબર પૂછી તમે?
હું છું મારી બેન પણ લે.
હંસા બા બહુ તાવ આવી ગયો છે. હું અત્યારે ગઈ હતી આંટો મારવા, મેં કીધું હમણાં મમ્મીને મોકલું, તે કે ના ના બપોર પછી એક આંટો મારી જાય.
હા, ના, હું હવારમાં ગઈ ને બહાર તે કે આ અગિયાર છે, હું ખબર છે બે જણા કે
એને એને યાદ હતું પણ એને ડોક્ટરે રહેવા ના પડી એટલે એ નથી રહ્યા.
ઠીક.
અત્યાર સુધી રહ્યા હતા પણ હવે એ કે ખાઈ લેશે બપોરે.
હા હા, કાલ તે બપોર પછી દેખાણા નહીં, ઓટલે મેં જોયું બે ત્રણ વખત.
તે કાલને જ મજા નથી.
હા,
હાલો હું જમી લઈએ હવે. કેમ સ્ટડી ટેબલ લઈને લખને દીકુ? હે નહીં, અહીંયા બેનનું છે ને પેપર રેડી કરું છું ને એટલી વારમાં આમ જોઈ નાટક કરે. ચલો બેન આવો, એટલું રીડ કરને ત્યાં હું ક્વેશ્ચન પેપર લખી નાખું.
ઉભા રહ્યો.
ચલ ચલ ચલ
હું હું થોડી ફ્લિપ, મને એવી તો આવડે, કાટવેલ નો આવડે.
ચલ, હા હવે આવી જા. ચલ.
ના, તમે હજી નથી.
બે નગર કુબેરનગર કુબેરનગર કુબેરનગર. હું મારી છોકરીને ભણાવતી હોય ને તો અમારા બેનને છે ને એટલી કીડીઓ ચડે ને, હાલને ક્યાંક બહાર જઈ.
બહાર જઈએ નહીં, કામની વસ્તુઓ લેવા.
એટલે કામ માટે તે કામ વગર નથી કેતી કઈ. શું બેન તમે પણ.
શું ચાલે ભાભી?
ઢોસા ગેસ બંધ.
કેમ આજે ઢોસા વાળી કરી?
આજે આપણે બધા અગિયારસ છે, વિવેક નથી રહ્યા અને દીવાને માન્યા નથી રહ્યા.
હમ
ખાધું જ ભલે ફરાળ બધાએ, પણ બધું ઢોસાને પેપર કરતો ને તો પેટ ભરીને ખાઈ લે.
वो भी सही है.
અત્યારે આપણે ફરાળી ભેળ કરશું, ખાલી ફરાળી ભેળમાં કોઈ ધરાય નહીં, પછી રાત્રે સુવે નહીં, પૂરી ઊંઘ ન થાય.
હમ ખાઈ લઈ.
એટલે પેપર સૂકી ભાજી પડી છે ને, એટલે મસાલા ઢોસા.
અને અમારા બાએ તો ઓપરેશન નો ફિયાસ્કો જ કરી નાખ્યો.
બા, તમને કેમ રહ્યું?
અત્યારે દુખે તો એ ઓલો ટીપા નાખ્યા હોય ને.
દુખે ને?
આ કરી છે ને ડાબી, જમણી કરી નાની ડાબી લાગે.
હા.
હા, ઓપરેશન વાળી મોટી લાગે ને બીજી આંખ છે ને ઈ નાની લાગે છે.
તો ડોક્ટર ને કે આમે કર દે, મોટી થઈ જાય.
આ આય દુખે, આ દુખે અત્યારે. આ દુખતી હતી ને અંદર.
ડ્રોપ્સ નાખ્યા?
બા બોબડાઈ ગયા.
હા,
આંખમાં ટીપા નાખ્યા?
ત્રણ ટાઈમ કીધા. હવે હા, બપોરે નાખ્યા તો હવે સાંજે ના
એકતા બેન, મમ્મી બોબડાઈ ગયા છે.
હમ બિચારા સુન્ન મારી ગયા છે.
ફેંકી દેવાના બોબડા પેલા નીરા.
એને એમ થયું છે કે ડોક્ટરે કીધું પંદર દી આ, પંદર દી આ, ને છોકરીએ કીધું પંદર દી સમાધિ. તો હવે સુન મારી ગયા, મારે કરવું શું?
મમ્મી, બેન એ બેન પંદર દિવસ સમાધિ કે બેન ને વહી જાવ સાસરે પછી તો પછી મારે શું સમજવાનું હે બેન?
હા, મારી છોકરી એકલી થઈ જાય.
તો
ના રે ના, એટલે સમાધિ એટલે ખાલી બેસવાનું, યા પછી આમ ડોકાશિયા કાઢવાના, અહીંયાથી કહેવાનું, નિકિતા પાણી લાવ, નિકી ભૂખ લાગી જમવાનું આપી જા.
નહીં ટિપિકલ ડોશીમાં જેમ શું કરે?
ઓય ઓય, સમાધિ અહીંયા જ આપવાની, રસોડાની બહાર.
અહીંયા હારે નહીં નહીં, પછી રસોઈ બનવાનું ચાલુ થાય, શું કર્યું? ખારી વાસ આવે છે.
પછી નહીં ધાણા લાવીને તારે આપવાના, લ્યો મમ્મી ધાણા વીણી દ્યો તો.
તારી માને તું રોડ ઉપર રાખવાની એમ.
રોડ ઉપર નહીં.
ગુવાર આપીને, ગુવાર આપીને કહેવાનો, મમ્મી ગુવાર વીણી દ્યો. નહીં, તમારે અહીંયા બેસવાનું સમાધિમાં, આજુબાજુ પછી હું તમારી બેનપણીઓ નહીં કહીશ, જાવ તો સૈતાબેન હારે વાતો કરવા.
તમે કેમ હંસાબાની તબિયત હારી રોજ ખબર કાઢવા ગયા, પછી તમે સમાધિ પાસે
સમાધિ કાંઈ
એટલે આપણે ઓલી જેસલ તોરલ જેવી સમાધિ નહીં, ખાલી બહાર બેસવા વાળી સમાધિ.
અમારી છે ને અહીંયા ફરાળવાળાની ચા બને છે, આ લોકોના પેપર બને છે, અને આમ કેવડી પંગત બેઠી છે.
કોને કેચઅપ લેવો?
લઈ લે તમે.
હેલો બધાને.
Hello.
Hello, welcome back to our YouTube channel.
હૃદય, હમણાં અમે છે ને ચાર રસ્તા પર ઓલો સિગ્નલ હોય ત્યાં ઊભા હતા ને, એમ મેં મમ્માને કીધું, મેં કીધું હું અહીંયા પાછળ ઊભી થઈને બોલું, Nikita Patel and family subscribe કરો. મન કે કર નહીં કે હોઈગા હોઈગા. કેમ બેન? કામ કર કર કે થક ગયે. કેમ બેન? આવે બેટો આવે.
બનાવવા વાળા છે ને એક જ છે ને તમે રાડો પાડવા વાળા છે ને પાંચ છો, એટલે ઘડીક શાંતિ રાખજો.
આ પેપર હાલો આપી દો.
એટલે હું ચિલ્લાવાનું ચાલુ કરીશ ને તો તમે બધા નહીં, હું ચિલ્લાઈશ નહીં, હું ગીત ગાવાનું ચાલુ કરીશ એટલે તમે બધા કાન બંધ કરીને બેસી જાઓ.
લે.
હું પેલા પેપર. અને હા,
ખામોશ બધા.
એક છે ને મારે કહેવાનું ઈ હતું, અમાર મમ્મીને કમેન્ટ વાંચવાનો બહુ શોખ છે, પણ તમે લોકો ઇંગ્લિશમાં લખો ને તો મમ્મી વાંચી નથી શકતા, એટલે છે ને ગુજરાતીમાં લખો ને તો એ વાંચી શકે. હે ને મમ્મી?
હા, ગુજરાતી હોય ને તો અમને વાંચતા આવડે, ઇંગ્લિશ ન આવડે.
હા, ઇંગ્લિશ નો આવડે એટલે છે ને તમારે બધાએ ગુજરાતીમાં કમેન્ટ કરવી.
અમારા બાને ખાલી ઇંગ્લિશ વાંચતા જ નથી આવડતું, બાકી ઇંગ્લિશ બોલતા ફ્લુએન્ટલી આવડે છે.
બોલતા પેલા છે ને પૃથુ નાનો હતો ને, પછી પૃથુ કઈ કડે ને મમ્મી એમ કે નો, તો પપ્પા એમ કેતા મને એ કે તારા છોકરા મોટા થઈ રહેશે ને મારા વાઈફ કે ઇંગ્લિશ શીખી જશે એમ. પપ્પા મસ્તી કરતા કા મમ્મી?
મસ્તી કરતા.
બહુ મસ્તી કરતા.
ઓકે ઓકે.
એમ કે મને એમ કે તારા છોકરા મોટા થઈ રહેશે ને મારા વાઈફ ઇંગ્લિશ શીખી જશે એમ એવું બોલતા. એક મિનિટ હો, આ પેપર લઈને આવું.
ખોટું લાગે તો એટલા
એ હા,
શું બોલ?
માતાજીએ કાંડ કર્યા.
મમ્મી છે ને, હે મમ્મી, દાદા ખબર બર્ગર ને ગડબડ બોલતા.
અમે ક્યારેક બર્ગર મંગાવ્યું હોય ને ખાવા તો પપ્પા એમ કે આવું ગડબડ ન ખવાય.
કોણે ઢોળ્યું?
અમારે બનાવવાની છે ફરાળી ભેળ. કેમ ગયો ચેવડો? અહીંયા અહીંયા રહ્યો.
આવ્યો આવ્યો.
એ પછી એડ કરવો છે ને?
જમવા બેસે ને ત્યારે એડ કર્યું એટલે સોગી નો થાય.
હમ ઓકે. હાલ, આ બધા જમી જમીને વિવેક છોકરા હાચવે છે. કેવી નીરવ શાંતિ થઈ ગઈ ને જમી લીધું એટલે ઘડીક તો બધા માથે ચડી ગયા હતા.
ભૂખ્યા થયા હતા બિચારા.
તોય હજી આવું નતું હો, હૃદયને પૃથ્વી અંદર રમતા હતા ને બધા ક્રિકેટ, હજી આવું નતું.
હમ અમે જમવા બોલાવ્યા ને તો મોઢું બગડતા આવ્યા હં હં કરતા.
અમે ફરાળ કરીએ છીએ,
એટલે ભૂખ્યા હતા.
તો કરો હમણાં દીવાનો વારો.
પછી ભેળ ખાશું.
દીવાબેન ને ક્યારના ભૂખ્યા થયા હતા, માની બેન ને તો બે બધાને એક એક કેળા ખવડાવી દીધા.
ડેડી, હું ડેડી ની ટીમમાં છું.
હમ
ડેડી, વિવેક મામુ, પેલા પૃથ્વીભાઈ તમને બીટ કરતો.
ફરાળની હવે સાચી મજા આવી. કેમ બેન,
સુપર છે.
મસ્ત છે
હાલે ભેલ ટેસ્ટ કરવી હોય તો.
ભેળ? હમ
બસ છે.
પાછી બનાવવી પડશે.
ટમેટાનું છે
એ બેલ કરો ને.
તો આ જ છે.
હેલો, કેમ છો બધા? જો જમી કરીને ફ્રી થઈ ગયા, થોડીક વાર હિંચકે હિંચકી લીધું. હવે દીવાને ને સુવડા અંદર આવ્યા ને મેં કીધું ચલો થોડી કમેન્ટ વાંચી લઈએ આજે.
હા.
તો ઈલાબેન એમ કહે છે કે જય શ્રી કૃષ્ણ નિકિતાબેન, હા તમે વાડીએ ગયા હતા, તમારી ફ્રેન્ડ સાથે મેં વિડીયો જોયો હતો. મને લાગે મને એમ લાગે છે કે તું જરાય જાડી નથી. બોલ ના, તું મને જો ને તો તને એમ લાગે કે તું જરાય જાડી નથી. બોલ, આ માસીનો કેટલો વજન હશે? હવે વજન નહીં પૂછતી હો, મને એ મસ્તી કરે છે. આ માસી કેટલી મજા કરે છે એવું તને લાગશે.
મને મજા કરવાની ટેવ છે, પણ જેને ગમે એની સાથે કરાય, બરાબર ને? અને જય શ્રી કૃષ્ણ બાને કેવી બચપનની યાદ આવી જાય. નિકિતા, એ ટાઈમ હવે ગયો, હવે એ ટાઈમ પાછો ન આવે બેટા. હા, તો એ વાત સાચી છે.
હમ
અને અમને તો છે ને મજાક કરવી બહુ ગમે. અમે ઘણી બધી મજાક તો અમે છે ને વિડીયોમાં કરીએ નહીં, અમને એમ થાય વળી કોઈ સાચું માની ગયું હોય તો, પણ કેમ આપણા ઘરમાં બધા મજાક બહુ કરે, એટલે તમે મજાક કરો તો મને બહુ ગમે, એટલે આપણે કરવાની મજાક સામ સામે.
હમ
તમને ગમે છે, મને ગમે છે, એટલે આપણે કરવાની. Deepti three one four two કે છે, બા તમને દીકરા દીકરા કહ્યા જ કરે છે, બહુ જ પ્રેમ કરે છે તમને, બહુ સારા સાસુ મળ્યા છે. હા, મમ્મી મને બહુ પ્રેમ કરે છે. મમ્મી કદાચ વિવેકને નહીં કરતા હોય ને એટલો મન કરે છે. સાચી વાત ને? સાચી વાત ને? બોલો, હા બોલો.
હમ
નહીં બોલે, સાચું બોલો.
એ તમને બેયને ખબર.
મને તો ખબર છે, મને મારે કહેવાની જરૂર જ નથી, બધાને વિડીયોમાં દેખાય જ છે.
હમ
હું જ્યારે નવી નવી પરણીને આવી ને સાસરે, ત્યારે આપણને કેવું હોય કે મગજમાં હોય કે સાસુ એટલે સાસુ જ એમ.
હા.
અને મમ્મી એ જે સાસુનું જે ઓલું માઇન્ડમાં હું ઇમેજ બનાવીને આવી હતી ને, એના કરતાં મમ્મી હાવ ડિફરન્ટ હો. તો મને એમ થાય કે મેં એવું અત્યાર સુધી સાંભળ્યું હતું કે સાસુ એટલે આમ, તો આ તો સાસુ એક એંગલથી લાગતા જ નથી એમ. અને જ્યારે મારી પ્રેગ્નન્સીની મમ્મીને પહેલી વાર દીવા પૃથ્વી વખતે એ મમ્મીને ખબર પડી હતી ને, મમ્મી ને પપ્પાને, મને પથારીમાં ખવડાવેલું છે. કેમ?
હમ
જ્યુસ દિવસમાં ત્રણ ચાર વખત મોસંબીનું જ્યુસ કાઢીને મમ્મી હું પથારીમાં સૂતી હોય ને ત્યાં મને આપી જતા હતા. મારે હું હું એમ કહું હું આવું છું મમ્મી બહાર, નહીં તું અહીંયા જ રહે. એટલે એ વાત સાચી, મને બહુ સારા સાસુ મળ્યા છે. અને આ માનસીબેન એટલે Vyom gamer eight two zero five, પણ એ માનસીબેન છે એટલે એમ કહે છે, નિકિતાબેન બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. એકતાબેન, વિવેકભાઈ, બચ્ચા પાર્ટી બધા મજામાં? નિકિતાબેન સ્કૂલની યાદો તાજા થઈ ગઈ, વો દિન ભી ક્યા દિન ધ.
બચ્ચા પાર્ટી.
અને મસ્ત કાઠિયાવાડી ડિનર બનાવ્યું, રીંગણનો ઓળો ને રોટલા, ઓલવેઝ મસ્ત vlog. તો thank you માનસીબેન. અને એ વાત સાચી છે હો કે એ દિવસો પાછા આવે જ નહીં. અને એ શું દિવસો હતા એ. કાલે તો મને સ્કૂલ જોઈ ગઈ ને મને આંખમાં જળજળી આવી ગયા, મને એટલી બધી ફ્રેન્ડો યાદ આવી ગઈ, દિવસો યાદ આવી ગયા. રોહિત કુમાર પટેલ પૂછે છે, એકતાબેન દુબઈમાં જોબ કરે છે? ના ના, એ હાઉસ વાઈફ જ છે દુબઈમાં. શિલ્પા ઠક્કર કહે છે, મને તમારા vlog ખૂબ જ ગમે છે વિવેકભાઈ, અને તમારી જોડી સુપર કુલ છે. તો thank you. અને બસ આમ જ જોતા રહેજો અને આમ જ અમને સપોર્ટ કરતા રહેજો. રેશમા હિરાણી કહે છે, સારા સરસ લાગો છો બેન, જાડા નથી તમે એટલા બધા. પણ મને એમ થાય છે કે થોડુંક આ હાથનો ભાગ ઘટી જાય ને તો ચણિયા ચોળી મારી લાગુ.
થોડીક ટાઈટ સેલો ટેપ વીટી દે એટલે પતલા થઈ જાય.
એટલે ભાવ ભાવના પટેલ એટલે ભાવુબેન કહે છે, કલા માસીની ભેળ ખાઈને વેઇટ નો વેઇટ તો બચપનથી વધ્યું હોય, ઈ એમ ન ઉતરે, ડૂમ મગજમારી વિથ નણંદો. તો તમે આવો તો કરો ને, આવતા નથી.
બાઉ આવો ને ત્યારે કઈ લઈ આવો.
ભવ્ય. સંજયભાઈ કહે છે કે નિકિત નમસ્કાર નિકિતાબેન, કેમ છો? આજના વિડીયોમાં ખૂબ સરસ છે. તમે જે સોંગ ગાતા હતા એ ગીત કયું છે ખબર ન પડી, અને આજના વિડીયોમાં તમે જે વાયરસની વાત કરી એ પણ ખૂબ જ સમજવા જેવી છે. તો હું દરેક મિત્રને કહેવા માંગીશ કે જલ્દીથી આપણા આપણે બધા ત્રણ કે કમ્પ્લીટ કરાવી દઈએ. જય હિન્દ, જય ભારત. દાહોદથી સંજયભાઈ. તો એ સાચી વાત છે કે જલ્દી જલ્દી તમે થ્રી કે કરાવી દો. અને એ ગીત હું કઈ ગણગણતી હતી, મને યાદ નથી. I think એ નવરાત્રીનું જ કોઈ સોંગ હતું, પણ હવે એ હું છે ને વિડીયોમાં ગાઈને બતાવીશ. અને તમે ઘણા દિવસથી કહો છો સોંગ ગાવાનું ગાવાનું, તો એક દિવસ હું અને એકતાબેન કદાચ કાલના વિડીયોમાં જ અમે બે સોંગ ગાશું એક. નેહા પટેલ કહે છે જય સ્વામિનારાયણ બધાને બેન, જય સ્વામિનારાયણ. નીલાબેન કહે છે મીઠુડી દીવું છે, દીવું મીઠુડી છે એમ કહીશ.
મારું લોહી મીઠું છે, હું બહુ બધું ચોકલેટ ખાઉં.
આર કે તેજાણી જય સ્વામિનારાયણ. તો જય સ્વામિનારાયણ. ચલો બધા બસ, તો આમ જ પ્રેમ અને સપોર્ટ આપતા રહેજો અને અમારા જલ્દી જલ્દી થ્રી કે કમ્પ્લીટ કરાવી દો, એટલે અમે પાછા લાઈવ આવી જશું.
હમ.
અને
આ વિડીયોને એન્ડ અહીંયા જ કરીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
Bye bye.
Bye, good night, જય સ્વામિનારાયણ.